નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હજુ શું આવનારા દિવસોની અંદર સોના ચાંદી સસ્તું થશે અને સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે અને આવનારા 4 વર્ષની અંદર શું રહે છે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2024 બાદ 2025ની અંદર સોના ચાંદી કેટલું સસ્તું થશે અને વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો ક્યારે કરવું જોઈએ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જેની પછી દિવાળી બાદ સોનાની ચમક ઝાંખી પડતી જોવા મળી રહી છે. એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે ખાસ કરીને લગ્ન પ્રસંગની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ગુજરાતના શહેરોની અંદર આપણા બધા જ મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અથવા તો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. એ બધા જ મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. બધા જ મિત્રો માટે હવે રાહ જોઈ રહ્યા હતા તેઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. એટલે કે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, વાત કરીએ તો દિવાળીની અંદર ચાંદીના ભાવની રેન્જની વાત કરીએ તો મિત્રો, તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએથી ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની રેન્જ જે 1 લાખની સપાટી વટાવી ચૂકી હતી તેમાં પણ હવે ધીમી ગતિએ ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા 20 દિવસથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા સોનું શું કારણે એકદમ સસ્તું નહીં પરંતુ મોંઘું થતું જોવા મળતું હતું, જેની વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીને સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવ જે આસમાને પહોંચી ગયા હતા તેમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 6,946માં, જ્યારે 10 ગ્રામ સોનું 69,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,94,600માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ.
જેની અંદર વાત કરીએ તો 1 ગ્રામ સોનું 7,577માં, જ્યારે 10 ગ્રામ સોનું 75,770માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,57,700માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના બજાર ભાવ આપણે જોઈ લીધા, જેની અંદર તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો વાત કરીએ તો સોના ચાંદીના ભાવના મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે સોનું મિત્રો ઓલ ટાઈમ ધીમી સપાટીએ ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, દિવાળીની અંદર સોનું $2,720 સુધી પહોંચી ગયું હતું, તેમાં પણ હવે ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, હવે સોનાના ભાવમાં કયા આધારે ઘટાડો થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સવાલો પૂછાઈ રહ્યા છે કે સોનું આ રીતે જ આગળ વધ. તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે સૌથી મોટી તક સોનું ખરીદવા માટે આવી ગઈ છે. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે છેલ્લા કેટલાક મહિનાથી સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોએ ધનતેરસમાં સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી લીધી છે. અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોએ રોકાણ કરવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. જે લોકોને હવે ક્યારે સોનું વેચવું જોઈએ જેની પણ માહિતી તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ધનતેરસના દિવસે સોનાના ભાવની વાત કરીએ તો ધનતેરસના દિવસે સોનાનો ભાવ જે છે એ 99,000ની સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો ચાંદીનો. અને સોનાની વાત કરીએ તો મિત્રો, સોનું 80,000ની સપાટીએ જોવા મળી રહ્યું હતું. અને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી હજી કેટલું સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝન શરૂ થતા પહેલા જ સોના તેમજ ચાંદીના ભાવમાં સદંતર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ વાયદા ભાવ એટલે કે આ અઠવાડિયાની અંદર સતત ઘટાડામાં જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સોના અને ચાંદીના ભાવમાં વાયદા બજાર અનુસાર હજુ પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની વાત કરીએ તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર 15,000 સુધીનો વધારો નોંધાયો હતો, પરંતુ તેમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો શેર માર્કેટના ઘણા બધા રોકાણકારો અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. જેઓનું કહેવું છે કે સૌથી વધારે વળતર અત્યારે સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 2025ની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર 25 સુધીની અંદર શું રહેશે સોનાના ટાર્ગેટ? તો મિત્રો, સોના ચાંદીની ખરીદી કરવા માંગતા હોય તમે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષના બદલામાં આ વર્ષે દિવાળીમાં સોનાનો ભાવ જે 61,000 હતો ગયા વર્ષમાં, અને આ વર્ષની વાત કરીએ તો મિત્રો, આ વર્ષે સોનાનો ભાવ 80,000 સુધી પહોંચી ગયેલો જોવા મળી રહ્યો છે. એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ભારતીય બજારમાં આ વર્ષે સોનાએ 28% જેટલું રિટર્ન આપ્યું છે. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા 2 વર્ષની અંદર સોનાએ 50% જેટલું રિટર્ન આપ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, કેટલાક મિત્રોના સવાલ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદી લેવું છે તો અત્યારે શું ખરીદવું સસ્તું છે? જી હા મિત્રો, અત્યારે તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો ઘણી બધી વાર 22 કેરેટ અને 24 કેરેટ સોનું શું કારણે ઉપયોગમાં લેવાતું હોય છે, જે ઘણા બધા મિત્રોને માહિતી નથી હોતી. જેની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે, જ્યારે 24 કેરેટ સોનું જે છે એ શુદ્ધ માનવામાં આવે છે. અને 22 કેરેટ સોનાની વાત કરીએ તો 22 કેરેટ સોનાની અંદર ઝીંક, તાંબુ જેવું મિશ્રણનો ઉપયોગ કરી અને દાગીના બનાવવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે જે શુદ્ધ માનવામાં આવે છે, જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી હોતી. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો અત્યારે ખૂબ જ અગત્યના પગલા ઉપર ચાંદી ટ્રેડ કરી રહ્યું છે. એટલે કે ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ શું છે? તો જેની વાત કરીએ તો મિત્રો, Chinese GDP data આવતાની સાથે ચાંદીના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. એટલે કે ચાઇનાની ઇકોનોમીની અંદર કોઈ પણ વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, ખાસ કરીને માહિતી મેળવી લઈએ તો હવે લગ્નગાળો શરૂ થઈ ગયો છે અને ઘણા બધા મિત્રો લગ્નગાળા માટે સોનાના ચેન, સોનાના હાર, સોનાની વીંટી, સોનાની લકી જેવી ખરીદી કરતા હોય છે. તો મિત્રો, અત્યારે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે દુકાનદારો પણ જણાવી રહ્યા છે કે ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર ઘટાડો થતાં જ ગ્રાહકો દોડી પડ્યા છે અને ઘણા બધા મિત્રો બુકિંગ પણ કરાવવા લાગ્યા છે કે સોના ચાંદી ખરીદવા માટે અત્યારથી એડવાન્સ જમા કરાવવા લાગ્યા છે. જેનું શું કારણ છે? જેની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેમાં અચાનકથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે દોડી પડ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તો મિત્રો, ઘણા બધા મિત્રોના સવાલ આવતા હોય છે કે રોકાણ કરવા માટે કેટલું સોનું ખરીદી શકીએ? જેની વાત કરીએ તો મિત્રો, તમે સોનાની અંદર 1 ગ્રામથી લઈને 4 કિલો સુધી રોકાણ કરી શકો છો. અને વાત કરીએ તો કોઈ પણ કંપનીના ગ્રાહકો સોનાનો ભાવ વજન ઓછો કરાવીને જ સોનાની ખરીદી કરતા હોય છે. જ્યારે તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારી પાસેથી પૂરતા રૂપિયા લેવામાં આવે છે. જ્યારે ઘણા બધા મિત્રોનું એવું કહેવું છે કે જ્યારે અમે સોનાની વેચવા જઈએ છીએ ત્યારે અમારી પાસેથી ટેક્સ કાપવામાં આવે છે. તો મિત્રો, જ્યારે પણ તમે 24 કેરેટ સોનાની ખરીદી કરો છો તો ત્યારે જેને તમે વેચવા જાઓ છો ત્યારે તમારે માર્કેટના ભાવથી જ તમને રૂપિયા મળી રહે છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર ભેળસેળ કરવામાં આવતી હોય છે, જેના કારણે 22 કેરેટ સોનાની તમને પૂરતું વળતર નથી મળતું. તો મિત્રો, જ્યારે તમે ઘરેણાં એટલે કે ગોલ્ડ ઉપર લોન લેવા જાઓ છો ત્યારે પણ ઘણા બધા મિત્રો ગોટાળા કરતા હોય છે, જેની માહિતી પણ તમે જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાનું માર્કેટની અંદરથી નિર્ભર રહેતા હોય છે. અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર રોકાણની વાત કરીએ તો ભારત દેશની અંદર સોનાના ભાવમાં રોકાણ કરવું એ સૌથી મહત્તમ ગણવામાં આવે છે. અને જ્યારે પણ સોનાના ભાવની અંદર વધારો ઘટાડો થાય ત્યારે રોકાણકારો ખૂબ જ પ્રોફિટ બનાવતા હોય છે. તો મિત્રો, આ લગ્ન પ્રસંગ માટે તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જરૂરથી અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આવનારા 4 વર્ષની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી મેળવીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવી જ રીતે ધીમી ગતિએ સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાય તો આવનારા દિવસોની અંદર સોનું સૌથી મહત્તમ સપાટીએ આવી શકે છે. અને ઘણા બધા મિત્રો સવાલ આવી રહ્યા હતા કે સોનું 40,000 ક્યારે થશે, સોનું 50,000 ક્યારે થશે, જેની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ જોવા મળવાનું નથી. પરંતુ હા, એક વાત જરૂરથી કહી શકાય કે આવી જ રીતે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળીએ તો મિત્રો, 60,000ની આજુબાજુ આ વર્ષે સોનાનો ભાવ જોવા મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો ઘણા બધા ગ્રાહક મિત્રો સવાલ પણ કરી રહ્યા હતા કે સોના ચાંદીમાં ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ, એટલે કે 2025 સુધી ઇન્વેસ્ટ કરી અને રાહ જોવી જોઈએ કે નહીં, જેની પણ તમે માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અત્યારે તો વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે સોનાના ભાવની અંદર સદંતર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ગ્રાહકો દોડી દોડી અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે, કારણ કે સોનું અત્યાર સુધી ઓલ ટાઈમ હાઈ સપાટીએ જઈ રહ્યું હતું અને જે લોકોને લગ્નની સિઝન આવી ગઈ છે, એટલે કે જે લોકોને લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવાની છે એ લોકો અત્યારે સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અથવા તો એડવાન્સ બુકિંગ કરાવી રહ્યા છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો, કારણ કે અત્યારે સોના તેમજ ચાંદીના ભાવ જે આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે તમારે કેટલું સોનું ખરીદવું જોઈએ, જેની વાત કરીએ તો મિત્રો, જેવા તમે દાગીનાની ખરીદી કરો છો અથવા તો જેવા દાગીનાની પસંદગી કરો છો એવી રીતે તમારે સોનાના ભાવ ચૂકવવા પડશે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવાનો આગ્રહ રાખવો જોઈએ અને જ્યારે રોકાણ કરવા માટે સોનાની પસંદગી કરવી જોઈએ તો 24 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જાણકારી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.